અને અયોધ્યા હાથી ધમાચ આથી લઈને ફરતા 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 અહલાબાદ ગયા અહલાબાદે બાપાને સોળ વર્ષની ઉંમર બાપાને દીક્ષા આપી અને એ વખતે બાપાનું નામ બાપાનું ભક્તિરામ હતું અને ત્યાર પછી દીક્ષા આપી એટલે બાપાનું નામ પીછે કીધું હાથી વાળા કે તારું નામ એટલે બાપાનું નામ બજરંગ અને નાથી પછી બાપા અયોધ્યા લઈ ગયા અને અયોધ્યા બાપા બારથી ચૌદ રહ્યા અખિયામાં ખાક શોખની માં રખેડો છે અખિયાળામાં બહુ રહ્યા અને નાચી પછી બાપાની ચાલી બેતાવી ઉંમર હતી અને એ વખતે અહલાબાદ કુંભળો મેળો હાલે અને સિતારાબાબુ કહેવાલ આપણે બધા જઈશું મેળામાં એટલે આખી જમાત અહલાબાદ મેળામાં આવી અને એના પછી કુંભળા મેળામાં તો માણસો બહુ હોય પછી બાપાએ કીધું એના ગુરુ આવ્યા હતા સીતારામ બાપુ અને સીતારામ બાપુ કીધું કે બાપુ આ બધા સાધુ સંતો છે આ બધા મોટા મોટા મહાત્માઓ છે રસોઈ આપે તો આપણે કંઈ ન આપી ગયું એટલે સીતારામ બાપુ કહેવા આપણું કામ નહીં આપણે તો નાના બાવા કહેવાય એમ કહી તો બાપા બે ગયા ફરીને બરિંદા બાપુ બોલ્યા તો બાપાએ કંઈ ધ્યાન ન ત્રીજી વાર જ્યારે બાપા બોલ્યા એટલે સીતારામ બાપુએ કીધું એટલે મહત્માઓ હતા એટલે કે ઊભા થાવ કે આ બજરંગદાસને કે રસોઈ દેવી છે એ વાત કરી એટલે બે ત્રણ માહિતમાં આવો ડિગમ્બર હતા ડી ગયા ઓફિસમાં ના વાત કરી કે ભાઈ અમારા રાવટીમાં આવો અને અમારે કે રસોઈ આપી છે એમ એટલે એવડે લોકો દાંત કાઢે એમણે એમ કે આ આવું થોડું હોય એમ કે કપડાં જો આ સાધુ કોઈ પહેલાં નથી અને રસોઈની વાત કરે પણ સત્તાઈને એમ થયું કે આ તો માહિતમાં હશે એમ કહે અને એ લોકો બે ચાર જણા અખેડામાં આવ્યા ને અને રાવટીભાઈને બેઠા અને પછી સીતારામ બાબુ એ કીધું અરે ગુરુએ એ કે બજરંગદાસ આ આવ્યા સારું તું જવાબ આવે એટલે બાપાએ કીધું વાલા આપણે આ કુંભમાં એમ કે જમણવાર કીધું કેટલો પૈસો દેવો પડે એમ એટલે એ લોકોએ કીધું કે બાપુ આ તમે આટલા પૈસા એમાં જમા કરાવો અમુક એ જમે એ સમયની અંદર એમાં પાયવાને જાહેર નાખવાની હોય કુતરા રોટલા નાખવાના હોય સાધુને બધી ભેટ પૂજા પાકી રસો હોય એમ કે આટલા પૈસા જમા કરાવો એટલે એ વખતે બાપા તો ડિગમર હતા પણ બાપા એક લાલ જોડી અને છીપો રાખતા એ સમયની અંદર અને બાપા એ જોડી લઈ અને જોડી ઠલવી અને એ સમયની અંદર બાપા એ આમ બંડલ બંડલ કાઢ્યા એમ ઢગલો કર્યો અને પછી કીધું ટ્રસ્ટી વાળાને કે વાલા અમે તો પૈસા જે રસ્તો નથી લઈ લો અને બીજા પીડા રહેવા દો એટલે સીતારામ બાબુને ખ્યાલ આવી ગયો કે ઓહો આ તો સારું સીધું પામી ગયો એમ પછી બીજા દિવસે પાછું ટ્રેસ્ટીઓ ભેગા થયા અને વાત કરી એ કે ભાઈ આવતીકાલની રસોઈ એમ કે બજરંગદાસ ગુરુ સીતારામ બાપુ ખાખ શોખ યોધ્યાના મહંતની કાળ રસોઈ છે એટલે મોટા મોટા મહામંડલેશ્વરો મોટા મોટા સાધુ સંતો એમથી બજરંગ છે એમ અને બાપાને ત્યાં રાવટીમાં ગળદી થવા મળી અને બધા દર્શન કરવા મળ્યા અને ત્યારબાદ એક મહિનો છ દિવસ ખૂણ ભાજ્યો પછી ચિતારામ એ કીધું એ કે વાલા બજરંગ આયા તો ઘણા બાપુ એ કે એમ કહેતું કે હવે તું મારે કંઈ જરૂર નહીં મને ખ્યાલ આવી ગયો છે તું કે આથી સૌરાષ્ટ્રમાં જા અને કોઈ પણ જગ્યા તને એમ થાય ના કુટિયા બાંધી ઝૂંપડી બાંધી રહી ગઈ આજથી મારા આશીર્વાદ છે એમ કહી અને બાપા મુંબઈ સુરત અને સાહેબ ગારિયા ગારીધા રોકાણા મહુવા રોકાણા પાલિતાણા રોકાણા ભાવનગર રોકાણા અને બાપાએ પછી બગડાણા પસંદ કર્યું એ વખતે બાપાની ઉંમર લગભગ ઓછા ઓછી પચાસ ફેસ તો હશે બાપા જ્યારે બગડાણા ઝૂંપડી બાંધી બાપાની પચાસ વર્ષની ઉંમર ખરી ત્યારે કે આ મારી એ તીરો દાખલો મને હા બધું